દાહોદ શહેરના સફાઈ કર્મીઓ અખિલ ભારતીય શ્રમિક સંઘ સાથે રહી અને એમના ચૌદ જેટલા મુદ્દાઓને લઈ આજરોજથી હડતાલ પર ઉતર્યા, જેમાં સાત દિવસ અગાઉ દાહોદ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરાઈ હતી અને દિન સાતમાં આ તમામ મુદ્દાઓનો નિકાલ અથવા સમાધાન કરવા રજૂઆત કરી સાત દિવસમાં તમામ જવાબ આપવા જણાવ્યું હતું. જેમાં આજરોજ સાત દિવસ પૂરા થતાં અખિલ ભારતીય શ્રમિક સંઘ દાહોદના સફાઈ કર્મીઓને સાથે રહી સુખદેવ કાકા કોલોનીથી સૂત્રોચ્ચાર કર્યા હતા અને નગરપાલિકા ખાતે વિરોધ પ્રદર્શન કરી ધરણા પર બેઠા હતા, જેની જાણ દાહોદ પોલીસને થતાં પોલીસ કાફલો તાત્કાલિક નગરપાલિકા ચોક ખાતે આવી પહોંચ્યો હતો.
છેલ્લા અમે સાત દિવસથી અલ્ટિમેટ આપ્યું હતું, પણ આજ દિન સુધી સફાઈ કામદારના પ્રશ્નનું નિરાકરણ ના આવ્યું, તો અમે રેલી સ્વરૂપે ઉગ્ર આંદોલનની ચમકી આપી હતી. તો અમે ઉગ્ર આંદોલન કરવા જઈ રહ્યા છીએ. જો અમારા પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે, રોડ રસ્તા જામ થશે, શહેરમાં સફાઈ બંધ થઈ જશે.
હમણાં શું કામગીરી છે તમારી?
હાલ તો આંદોલનની કામગીરી એવી છે કે અમે ધરના ઉપર બેઠા છીએ ઘેરાવ કરીને.
આપનું નામ?
રમેશ વાસુદિયા, સમાજ વાલ્મીકી સમાજ, ગુજરાત.